બે હજાર છવ્વીસ કેવું રહેશે મકર રાશિ માટે? જય શ્રી કૃષ્ણ. મકર રાશિના જાતકો જેન્યુનલી બહુ જ મહેનતુ હોય છે અને જલ્દીથી આ લોકો ઇમ્પ્રેસ પણ નથી થતા. આમ તો મકર રાશિનો ઘણા સમયથી થોડો ડાઉન ફેસ ચાલી રહ્યો છે, એમાં પણ શનિની પહેલી રાશિ છે, એટલે મકર રાશિને આ વર્ષે બે હજાર છવ્વીસમાં પેશન્સની વધારે પરીક્ષા લેવાશે. આટલું કર્યા પછી પણ થોડું ઘણું એચિવમેન્ટ મળશે તો એનાથી પણ આ લોકોને સંતોષ નહીં થાય. ફાઇનાન્સની દ્રષ્ટિએ પણ એવું જ થશે કે મકર રાશિના લોકો એમ જ બોલશે કે I want something big. વર્ષની શરૂઆતના ત્રણથી ચાર મહિના નસીબનો સાથ મેળવવા માટે મહેનત કરશો અને નસીબનો સાથ મળશે પણ ખરો. વર્ષના મધ્ય ભાગમાં તમારા કાર્યસ્થળ ઉપર તમારા સાથે થતું વર્ક પોલિટિક્સ તમને દેખાશે અને એમાં ઇન્વોલ્વ લોકો પણ તમને દેખાશે. મકર રાશિના જાતકોના ભાઈ બહેનો માટે આ વર્ષ થોડું ટફ જઈ શકે છે. એમની લાઈફમાં થોડું વધારે હાર્ડવર્ક જોવા મળશે. આ વર્ષે તમારા મોટા ભાગનો સમય બાળકો માટે જવાનો છે, એ પછી એમની હેલ્થ હોય, એમનું એજ્યુકેશન હોય કે પછી એમના ટેન્ટ્રમ્સ ઉઠાવવામાં હોય. અષ્ટમ ભાવમાં કેતુના પ્રભાવથી મકર રાશિના લોકો પોતે એવું અનુભવશે કે સ્વાસ્થ્યમાં કંઈક સમસ્યા છે, પણ કોઈ કહી નહીં શકે કે એકચ્યુઅલમાં શું તકલીફ છે. દાંપત્ય જીવન માટે આ વર્ષનો સમય સારો છે. અણધારી જવાબદારીઓ માટે આ વર્ષે તૈયાર રહેવાનું છે અને એના દ્વારા જ તમે પોતાની જાતને મજબૂત પણ બનાવી શકશો. એક રીતે કહી શકાય કે બહુ સમય પછી તમારા માટે એક સારું વર્ષ આવી રહ્યું છે. મકર રાશિના દરેક લોકો કમેન્ટ્સમાં યસ અવશ્ય લખી દેજો અને આ વીડિયો તમામ મકર રાશિના જાતકો સાથે શેર પણ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.